બિલકુલ અમિતા, જે પ્રમાણે સીડીએસસીઓ દ્વારા, એટલે કે દેશની અંદર જે દવાઓની ગુણવત્તાની જે ચકાસણી કરતી જે એજન્સી છે, જે સરકારી એજન્સી છે, તેના દ્વારા જે પ્રમાણેનું જે ડ્રગ એલર્ટ ડિસેમ્બર માસમાં આપવામાં આવ્યું હતું, તેની અંદરથી દેશભરમાંથી અલગ અલગ સ્થળોથી તેણે 1008 જેટલી દવાઓના જે સેમ્પલ લીધા હતા, તે પૈકીની 78 દવાઓ છે તે સબ સ્ટાન્ડર્ડ નીકળી છે, એટલે કે તે વાપરવા લાયક નથી. આ એ પ્રકારની દવાઓ છે કે જે છાસવારે હાલતા ચાલતા માણસ નાની બીમારીઓની અંદર મેડિકલ સ્ટોર પરથી જાતે જ ખરીદીને લેતો હોય છે અને ઉપચાર માટે તેનો પ્રયોગ કરતો હોય છે. પરંતુ આ દવાઓ ખરેખર લેવા લાયક છે કે કેમ તેને લઈને હવે ચેતવાની જરૂર છે, કારણ કે તાવ, ઉધરસ, શરદી, એલર્જી આવી જે નાની નાની બીમારીઓ છે તેને લગતી જે દવાઓ હતી તે દવાઓના જે સેમ્પલ છે તે ફેલ થયા છે. તે પૈકી સૌથી વધુ જે હિમાચલ પ્રદેશ છે કે ત્યાંની 40 જેટલી દવાઓના સેમ્પલ ફેલ થયા છે, કારણ કે ત્યાંની જે હિમાચલ પ્રદેશની જે 25 જે દવા બનાવતી કંપનીઓ હતી તે ઓલરેડી ડિસેમ્બર માસમાં ડ્રગ એલર્ટમાં મૂકવામાં આવી હતી. પરંતુ જે તે સમયે ડ્રગ એલર્ટ માટે માત્ર એવું હતું કે આની અંદર માત્ર એલર્ટ આપવામાં આવ્યું છે, પરંતુ જે 19 જાન્યુઆરીએ સીડીએસઓ દ્વારા જે રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો તેની અંદર સ્પષ્ટ થયું છે કે આના બાદ જે પ્રમાણે દેશભરની અંદર ડિસેમ્બર માસમાં જે સેમ્પલો લેવાયા તે સેમ્પલો કેટલાક સબ સ્ટાન્ડર્ડ નીકળ્યા છે, એટલે કે વાપરવા લાયક નથી. એટલા માટે થઈને આ દવાઓને લઈને તેણે હવે એલર્ટ પણ ઇસ્યુ કર્યું છે. પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે સામાન્ય રીતે વપરાતી આ દવાઓ બજારને આપણી સાથે જસવંતભાઈ જોડાઈ ગયા છે કે જેઓ આજ જસવંતભાઈ નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. આજે સીડીએસઓ દ્વારા જે દવાઓ જે સબ સ્ટાન્ડર્ડ છે તેના જે સેમ્પલ ફેલ થયા છે તેની અંદર ખાસ કરીને જે તાવ, એલર્જી, ઉધરસ સહિતની જે દવાઓ, જરૂરિયાતની દવાઓ છે તેના સેમ્પલ સબ સ્ટાન્ડર્ડ સાબિત થયા છે, તો આ અંગે શું સીડીએસઓ દ્વારા આગામી પગલાં લેવા જોઈએ?
એકચ્યુઅલમાં સીડીએસક્યુ દ્વારા રેગ્યુલરલી ડિપાર્ટમેન્ટ લેવલે રેગ્યુલરલી એના સેમ્પલો ટેસ્ટિંગ લેવાતા જ હોય છે, પણ લગભગ 70,000થી વધુ પ્રોડક્ટો છે અને અલગ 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 જગ્યાએથી આ લોકો સેમ્પલ રેગ્યુલર ડિપાર્ટમેન્ટ લેવલે લેવાતા હોય છે. આજે ધારો કે 78 પ્રોડક્ટના જે લાયસન્સ, અરે જે પ્રોડક્ટના સેમ્પલ ફેલ થયા, એની સિસ્ટમો એની જે તે કંપની હોય એ જે તે દવા જેવું સેમ્પલ ફેલ થાય દવા ડિપાર્ટમેન્ટ લેવલે, અમારા ડિપાર્ટમેન્ટમાં ફૂડ એન્ડ ડ્રગ એડમિનિસ્ટ્રેટિવ ગુજરાતની અંદર એક સરસ પ્રોગ્રામ છે કે જેવું સબસ્ટાન્ડર્ડ થાય એટલે વિધિને મિનિટોની અંદર ગુજરાતના બધા જ વેપારીઓના ત્યાં મેસેજ પહોંચી જતો હોય છે અને એ બેચ નંબરનો જે બી માલ પડ્યો હોય એ તાત્કાલિક અસરથી જે તે ડિસ્ટ્રીબ્યુટરને પાછો આપવાનો, ડિસ્ટ્રીબ્યુટર કંપનીને પાછો આપતો હોય છે. પણ આ બધી વસ્તુઓમાં એવું છે કે જે પહેલા જે પર્સન્ટેજ હતો 3.5%થી 4% જેટલો પર્સન્ટેજ હતો, જે આજે 0.79% થઈ ગયો છે જે સેમ્પલ ફેલ થવાનો. એમાંય ખાસ ગુજરાતની દવાઓની વાત કરું તો ગુજરાતની અંદર જે મેન્યુફેક્ચરિંગ છે એનો ટોટલ આખા વર્લ્ડ વાઇઝ લગભગ 92થી 93 કન્ટ્રીઓની અંદર સપ્લાય થતો હોય છે અને દરેક બેચે બેચે આ લોકો સેમ્પલ ટેસ્ટ કરતા હોય છે. એટલે જે આઉટસાઇડ, એટલે મેં વચ્ચે બી આ વસ્તુનું ધ્યાન દોરેલું, આઉટસાઇડ ઓફ ગુજરાતમાંથી આવતું હોય તો ફૂડ એન્ડ ડ્રગ એડમિનિસ્ટ્રેટરે તાત્કાલિક અસરથી એની એક પોર્ટલ બનાવવું જોઈએ, પોર્ટલની અંદર આ થવું જોઈએ તો આ બધી વસ્તુ. પણ ડિપાર્ટમેન્ટ જોડે શું છે, જે જોઈએ સ્ટાફ ઓછો છે, પણ સેમ્પલો રેગ્યુલર લેવાય છે જે રીતના, અને જે ગવર્મેન્ટ સપ્લાય પર થતું હોય એમાં તો રેગ્યુલર સેમ્પલ લેતા હોય છે. એટલે પર્સન્ટેજ વાઇઝ જોવા જાઓ તો ગુજરાતની સબ સ્ટાન્ડર્ડ થવાના પર્સન્ટેજ 0.79% જ હોય છે. અને આ રોજની સિસ્ટમ છે, એવું નથી કે આ પહેલી વાર થયું છે.
પરંતુ જસવંતભાઈ, સવાલ એ પણ ઉઠે છે કે આ પ્રકારની જે દવાઓ સબ સ્ટાન્ડર્ડ જાહેર થયા પછી જે દર્દીઓએ અગાઉ જે કોઈ બીમારી માટે ઉપયોગમાં લીધી હોય તો તેની શું કોઈ આડઅસર વર્તાતી હોય ખરી આમાંથી?
ના, એની સાઈડ ઇફેક્ટ તો એવી કોઈ નથી હોતી. એની અંદર જે પર્સન્ટેજ જે 100% દવા આવી જોઈએ એની જગ્યાએ ક્યાંક 90% હોય, 92% હોય, એટલે અમુક રેશિયો હોય છે 96, 97% સુધી એ લોકો સબસ્ટાન્ડર્ડ નથી ગણતા, પણ એનાથી નીચે જાય એટલે સબસ્ટાન્ડર્ડ ગણાતા હોય છે. ક્યાંક ને ક્યાંક કોઈક જગ્યાએ સબસ્ટાન્ડર્ડ થવાના ઘણા બધા કારણો છે કે એની અંદર કેટલીક દવાઓને અમુક સેન્સિટિવ પ્રોડક્ટ હોય કે જેને 2 to 8 ડિગ્રીમાં રાખવી પડતી હોય, -0.25 ડિગ્રીમાં રાખવું પડતી હોય, અને એ સંજોગોમાં ક્યાંક જો ધારો કે ટ્રાન્સપોર્ટેશનમાં માલ બહારથી આવતો હોય અને તડકામાં થોડી વાર વધુ તપે તો એ ટેમ્પરેચર સહન ના થાય ને એ બેચ ફેલ થવાની સંભાવનાઓ વધુ હોય છે.
જી જી
પણ આમ જોવા જાવ
આભાર જસવંતભાઈ, આપ અમારી સાથે જોડાયા અને માહિતી આપી એ બદલ. આપણી સાથે ડોક્ટર પ્રતિક પણ જોડાયેલા છે કે તેમની સાથે ડોક્ટર સંબિત આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. તો ડોક્ટર, આપનું ગુજરાત ફર્સ્ટની અંદર સ્વાગત છે. આજે દવાઓ સીડીએસઓ દ્વારા જે પ્રકારે સબ સ્ટાન્ડર્ડ જાહેર કરવામાં આવી છે તે પૈકી ગુજરાતની પણ ત્રણ કંપનીઓની જે 5 જેટલી અલગ અલગ દવાઓ છે તેમાં એજિથ્રોમાઇસિન જેવી દવાનો પણ સમાવેશ થાય છે. તો આ જે દવાઓ છે તે સામાન્ય રીતે જરૂરિયાતમાં ઉપયોગમાં લેવાતી હોય છે. તો આ સબ સ્ટાન્ડર્ડ નમૂનો જે જાહેર થયો છે જે બેચ નંબરનો, તેના ઉપરથી આપણે જે ડોક્ટર તરીકે દર્દીને કેવા પ્રકારની સલાહ આપવી જોઈએ કે આ પ્રકારની દવાઓનો જો ઉપયોગ થયો હોય તો તેની કોઈ આડઅસર વર્તાઈ શકે છે ખરી?
હલો.
જી ડોક્ટર સાહેબ.
જી, હવે છે ને આપનો જે પ્રશ્ન છે કે સબસ્ટાન્ડર્ડ દવાઓથી દર્દીને તકલીફ પડશે કે નહીં પડે, ઓબ્વિયસલી દર્દીઓને તકલીફ પડશે, કારણ કે ડોક્ટર જે પ્રમાણમાં એને દવા લખીને આપતા હોય છે એ દવા જો સારી કંપનીની અને વ્યવસ્થિત દવા લીધી હશે તો એનો સારો ઇફેક્ટ આવશે. પણ હવે જે અત્યારે જે આપણે દવાઓ પકડાઈ છે અને જેના સેમ્પલ ફેલ થયા છે એ પ્રકારની જો દવાઓ પેશન્ટ લેશે તો ઓબ્વિયસલી એને જે ઇફેક્ટ આવવો જોઈએ એ ઇફેક્ટ આવશે નહીં એમ. અને એના કારણથી ડૉક્ટરને પણ એવું થાય કે એને જે રિઝલ્ટ આપવું હોય પેશન્ટને પ્રોપર રિઝલ્ટ આપી નહીં શકે પેશન્ટને.
એટલે બેઝિકલી જ્યારે જેનેરિકની પણ વાત આવી હતી, હું આપના ચેનલ ઉપર એક ડિબેટ પર આવ્યો હતો ત્યારે વાત કરી હતી કે જ્યાર સુધી તમે સિસ્ટમને સ્ટ્રોંગ નહીં કરો, કેમ કે આપણે વાત કરીએ છીએ જેમ કે યુએસમાં જેનેરિક મેડિસિનની વાત થાય છે, પણ યુએસમાં એક ઘણું મોટું સ્ટબોર્ન સિસ્ટમ છે, એને ક્રોસ કર્યા પછી જ માર્કેટમાં દવા આવે છે. પણ અહીંયા કોઈ આપણી એવો સ્ટબોર્ન સિસ્ટમ નથી, આપણી પાસે ક્વોલિફિકેશન વાળી કોઈ વસ્તુ નથી. ઘણી બધી દવાઓને લોન લાયસન્સ ઉપર અત્યારે ચાલતી હોય, એક જ કંપની 10-10 ફાર્મા કંપનીના નામથી માર્કેટમાં દવાઓ લઈને આવે છે અને તે ક્વોલિટી જળવાતી નથી, જેના કારણે અમને લોકોને રિઝલ્ટ નથી મળતું હોય. પણ હવે ગવર્મેન્ટના રૂલ્સ એવા છે કે વન ટુ પરચેસ, કે તમે એથિકલ દવાઓ ખરીદો એવું તમે એને કમ્પલ્શન ના આપી શકો. એટલે પેશન્ટ જે બી દવા લે એનો પછી ઇફેક્ટ આવે ના આવે એવી ગેરંટી ના હોઈ શકે એના.
ડોક્ટર શબ્બીર, એક વાત એ પણ અહીંયા જાણવી છે કે દર્દીઓ જાતે જ ઘણી વખત ડોક્ટરે પ્રિસ્ક્રાઇબ કર્યા વગરની દવાઓ પણ આની અંદર જે સામેલ છે લિસ્ટમાં, તે એવી દવાઓ પણ છે કે જે જાતે જ મેડિકલ પર જઈને પણ ખરીદતા હોય છે. તો આની અંદર વ્યક્તિએ પોતાની બીમારીની અંદર આવી જે દવાઓ છે સીધી ખરીદવાના બદલે કેવી એક પ્રકારે જે સાવચેતી રાખવી જોઈએ દર્દીએ?
જી, હવે એ પરફેક્ટ છે કે ઓટીસી દવાઓ છે, હવે ઓવર the counter drugs છે, જેમ પેરાસિટામોલ છે, એ બધી દવાઓ તો જાતે લઈ શકે છે પેશન્ટ, કેમ કે એ તો હવે એ રીતની લિસ્ટ બનાવેલી છે. પણ જો એ દવા માર્કેટમાં સ્ટેન્ડર્ડ જ આવતી હોય તો ભલે તમે બી લેવા જાઓ કે બીજું કોઈ લેમેન પેરાસિટામોલ લેવા જાય કે એઝિથ્રોમાઇસિન લેવા જાય તો એને સ્ટેન્ડર્ડ જ મળવાની છે, કારણ કે માર્કેટમાં બીજી ડુપ્લિકેટ દવા અવેલેબલ જ નથી. પણ જ્યારે સબ સ્ટેન્ડર્ડ દવા અવેલેબલ છે ત્યારે જ આ ક્વેશ્ચન માર્ક આવે છે કે એને કે દવાની દુકાનવાળાની જે મરજી આવે દવા આપશે, પણ જો અવેલેબલ જ ના હોય એ દવા સબ સ્ટેન્ડર્ડ તો પછી તો બધી સ્ટેન્ડર્ડ જ મળવાની છે ને પેશન્ટ.
જી બિલકુલ. ડોક્ટર શબીર, આપનો આભાર, આપ Gujarat First સાથે જોડાયા. આપણી સાથે વાત કરવા માટે અમારા ન્યૂઝરૂમમાં સહયોગી કિશન કાંટેલિયા પણ આપણી સાથે જોડાયા છે. કિશન, શું કહેશો, જે પ્રમાણે જે છાસવારે બધું ગુજરાતમાં તો એક પ્રકારે નકલીનો એક દોર ચાલ્યો, પરંતુ હવે તો આ જે નકલીનો દોર છે એક પ્રકારે જોવા જઈએ તો લોકોના આરોગ્ય સાથે છેડા કહી શકાય એ પ્રકારની જે આ ઘટના છે, કારણ કે આની અંદર દેશભરમાંથી જે સેમ્પલ લેવાયા 1008 દવાના, તે પૈકીના 78 સેમ્પલ ફેલ થયા છે. માત્ર ડિસેમ્બરનો આ આંકડો છે. તેમાં ગુજરાતની પણ કંપનીઓની દવાઓ સામેલ છે કે જે સામાન્ય રીતે વ્યક્તિ નાની બીમારીમાં લેતા હોય છે.
બિલકુલ, આજે ડ્રગ માફિયાઓ આને કહી શકાય વિજય, કારણ કે મોટા પ્રમાણમાં નફો કરવાની લાઈનમાં દવાઓની અંદર જે પ્રકારના ટેસ્ટિંગ થવા જોઈએ એ ટેસ્ટિંગ પણ નથી કરવામાં આવતા. જે આ ડ્રગ્સ કંપનીઓ છે માત્ર ને માત્ર પોતાનો નફો કઈ રીતે થઈ શકે, નફો વધારવા માટેની આખી જ જે મેડિકલ જે આ ડ્રગ્સ જે લાઇન છે, જે મેડિકલ લાઇન છે, દવાઓ બનાવતી ફાર્માસ્યુટિકલ કંપનીઓ છે એ માત્ર ને માત્ર નફો કરવામાં લાગી છે અને આખી જે આ ફાર્માની જે આખી ચેન છે જો સૌથી મોટી આમાં ફેલ્યોરિટી હોય તો ફૂડ એન્ડ ડ્રગ વિભાગની છે. વારંવાર ટેસ્ટિંગ થવા જોઈએ, સેમ્પલિંગ થવા જોઈએ, એ સેમ્પલિંગ નથી થતા. સાહેબ, એક આ તો હદ થઈ ગઈ કે બીમાર માણસે વધુ બીમાર બનશે, દવાઓની અસર એ માણસ પર નહીં થાય. માણસોએ હજારો રૂપિયા દવાઓની પાછળ ખર્ચી નાખે છે. આજકાલ એક એક દવાની જે સ્ટ્રીપ છે 2-2, 5-5 હજારની મળે છે. અસ્થમા જેવી બીમારીની દવા પણ એ એના ઓરિજિનલ મૂળ રૂપમાં નથી, તો એનો મતલબ શું? તમને આ દવા પીવાથી અસ્થમા મટી જશે એની ગેરંટી શું? ડોક્ટર એ તમારો ઈલાજ દવાઓ અને રિપોર્ટના આધારે કરતા હોય છે, પરંતુ જો આ પરિસ્થિતિ હોય દેશની અંદર કે જ્યાં મોટા ભાગની દવા બનાવતી કંપનીઓની દવા જ ફેલ જતી હોય, આનું કારણ છે કે આમનું વારંવાર ટેસ્ટિંગ નથી થતું. જે મેડિકલ ટ્રાયલ થવા જોઈએ, જે રિસર્ચ થવા જોઈએ, એમાં પણ એક પ્રકારનું આખું સેટિંગ ચાલી રહ્યું છે. દાખલા તરીકે કોઈ દવા બનતી હોય તો એ દવા બન્યા બાદ એ દવાને અલગ અલગ રિસર્ચ લેબોરેટરીની અંદર એ દવાઓનું ટેસ્ટિંગ થતું હોય છે અને એ ટેસ્ટિંગ એ અલગ અલગ પશુ અને પ્રાણીઓ ઉપર થતું હોય છે. ખાસ કરીને જે સસલા, ઉંદર, આ તમામ વસ્તુઓ ઉપર પહેલા એ દવાઓના વારંવાર ટ્રાયલ થતા હોય છે, એનું રિસર્ચ કરવામાં આવતું હોય છે. પરંતુ આજકાલની જે ફાર્માસ્યુટિકલ કંપનીઓ છે એ માત્ર ને માત્ર વધુમાં વધુ પ્રોડક્ટ ઉત્પાદન કરી, વધુમાં વધુ વેચાણ કરી અને કઈ રીતે નફો કરી શકાય એની લાઈ ચાલી રહી છે. મેં થોડા દિવસ પહેલા પણ વાત કરી હતી કે આખી ચેન ચાલી રહી છે મેડિકલની અંદર. કઈ દવાનું સૌથી વધારે વેચાણ કરવું એની આખી એક સિન્ડિકેટ છે. સિન્ડિકેટ નક્કી કરે છે કે આ કંપનીને આપણે અત્યારે હાઈપ પર લઈ જવાની છે. એના એમઆર અને ડોક્ટર વચ્ચેના સેટિંગ પણ હોય છે. સાહેબ, કેન્સર જેવી બીમારીઓની મોંઘી દવાઓ પર દર્દીનો ઈલાજ નિર્ભર છે, પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે કે જે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ છે, એક તમને સત્ય હકીકત કહું, જેટલી પણ મેડિકલો છે ને, મેડિકલ પર જે ફાર્માસિસ્ટ છે, ફાર્માસિસ્ટ હોતા જ નથી. ફાર્માસિસ્ટ એ કોઈ જગ્યા પર હોય છે ને કોઈ અન્ય ફાર્માસિસ્ટના નામ પર મેડિકલોના લાયસન્સ ચાલે છે. શું આ વાત એ ફૂડ એન્ડ ડ્રગ વિભાગને નથી દેખાતી? સાહેબ, હપ્તાનું સેટિંગ છે, હપ્તાખોર થઈ ગયા છે. ફૂડ એન્ડ ડ્રગ વિભાગ એ તપાસના નામે જાય છે અને 4 થી 5 હજાર રૂપિયાના હપ્તા બાંધેલા હોય છે. આ રીતે રાજ્યમાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગ કામ કરે છે.
જી
આમાં દર્દીઓ કોના પર ભરોસો કરે?
બિલકુલ, આભાર આપ બંનેનો, આપ અમારી સાથે જોડાયા બદલ. અત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે દવાના નામે પણ જો આ નકલીનો કાળો કારોબાર આટલો મોટો વ્યાપેલો છે, તો લોકોના જીવ સાથે જે ચેડા થઈ રહ્યા છે, આખરે કોણ ક્યારે કાર્યવાહી કરશે?